કેમ છો બધા મજામાં? અમે જો હંસાબાનો નવો વ્લોગ આજે લઈને આવી ગયા છે.
બધાને જય શ્રી કૃષ્ણ, ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ મારા વતી બધાને.
શું કરવાના આજે હંસાબા?
આજે જો બનાવવાનું ડ્રાયફ્રૂટની ચીકી.
એની શીખી?
ડ્રાયફ્રૂટની.
જો હંસાબા બધું તૈયાર કરે છો. શું શું લીધું છે કયો તો?
જો પેલી બદામ લીધી છે, પછી અખરોટ છે, પછી કાજુ છે અને આ અખરોટ.
નહીં, એને હેઝલનટ કહેવાય, મને ગુજરાતી નામ નથી આવડતું.
આને શું કહેવાય? હેઝલનટ?
હા, એટલે જો આ ઓલા અખરોટ જેવું જ આવે, પણ આમ પણ અલગ એમ.
વાહ. હા છે તો હા, અખરોટ એટલે આવે અમે તો.
એટલે આ અખરોટ છે જો, આ હેઝલનટ કે.
હા,
અને પછી આ, હા આવડી ગયો, હવે આવડી ગયો, પમ્પકિન સીડ.
અને આ પમ્પકિન. હવે આવડી ગયું પમ્પકિન આપણે.
એટલે આપણે ઓલું કોળું ન હોય એના બિયા હોય ને એ.
હા, પમ્પકિન.
અને બીજે શું કરવાનું બીજું?
પછી હવે આને શેકવાનું બધું ઘીમાં. ઘીમાં શેકીને પછી ગોળમાં પાક લેવાનો.
એટલે આજે હંસાબા બનાવવાના છે મસ્ત અમારી પ્રોટીન બાર ઘરની, નહીં
હા હા, પ્રોટીન. હા, શેકી
પ્રોટીન ચીકી. હા,
બધું ઘીમાં શેકવાનું.
માપતાલમાં શું લીધું
200 ગ્રામ ગોળ ને 300 ગ્રામ ડ્રાયફ્રૂટ.
ઠીક, એવું એ રીતનું એમ ને, પોતપોતાનું જેટલું જેટલું લેવું એટલું.
હા હા, બસ.
એટલે હવે આના ઝીણા ઝીણા ઓલું ચીકી પડે એટલે ઝીણી ઝીણી સ્લાઈસ. હે.
હા હા, પેલા ઓલું કરી નાખવી ને,
હમ
આ બધી સુધારી નાખવી ને એટલે આમ ઢેફલી સરખી પડે એમ.
હમ હમ
પછી આને શેકી નાખવાના ઘીમાં, બધા ઘીમાં શેકી પછી ગોળમાં પાક લેવાનો.
હમ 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 હા હા
આપણે શીકી બહુ સરસ બનાવે છે મોટા વરાછા સુરતમાં તો.
હમ
હા, સારી બનાવે છે. એ લોકો પાસે મશીનરી હોય ને કે ઢેફલી બહુ સરસ પાડે.
હમ
ઢેફલી મસ્ત પડે. આપણે બનશે ખરી પણ ઢેફલીમાં થોડુંક કેવરાવે. એક હરખી જો ને આપણે રેડી લાવી છે તે.
એ તો એને મશીન ભલે ને, એ આપણે તો ઢેફલીમાં વાંધો નહીં ને.
હા હા, એક સરખી પડે.
કેવી શેકવાની? જરીક કડકડી થાય એવી?
એ ઝાડા, હા હા, થોડીક થોડીક, બહુ દાઝવા નહીં દેવાય. જો આમ આમ કડકડ થાય એટલું જ શેકવાનું, બહુ નહીં શેકવાનું.
ઠીક, ખાલી એમ જરીક હલકું હલકું.
હમ હમ હમ
ત્યાં જરીક એર ફ્રાયરમાં કડકી કરી નાખવું હોય તો ન હાલે?
હા, તોય થાય, પણ આ થોડુંક મેં કીધું આમાં વધુ સારું.
ના જ ખાલી કહું છું તમને.
હા, એમાં સારું પડે ને. હવે આ કાજુ નાખવાના.
મમ્મી અમારા ઘણી વાર આવી રીતે આ બધા નાખીને ખજૂરની બનાવે નહીં લાડવી.
હા, ખજૂરની, હા, ખજૂરની લાડવી બને.
હા, ગોળની જગ્યાએ ખજૂર કરીને અને લાડવી કરી નાખે.
એને ખજૂર એમાં તો આ થોડુંક આ જાડું રાખ્યું છે, એમાં થોડું પતલું કરવાનું.
હાવ ઝીણું ઝીણું કરવાનું. એ આમ જ કરે ને, ખજૂરને ગોળ ઓલો ઘીમાં શેકીને પછી આ બધું મિક્સ કરી દે ખાલી.
હા, એ આમ. હા, મિક્સ કરીને પછી ખજૂર, પેલા ખજૂર ગરમ કરવા.
લાડવી. હા, એમાં જ એમાં જ. એટલે તો કહું ઘીમાં શેકવાનું ને.
હા, ઘીમાં શેકીને ખજૂર ગરમ કરીને પછી એમાં મિક્સ કરી દેવાનું, એટલે એ પછી લાડવી થઈ જાય.
હમ હમ
અને આ છે ને ગોળમાં બનાવી છે, આની શીકી બનાવે છે આ ડ્રાય ફ્રૂટની, એટલે એ શીકી કહેવાય આને.
છે. હમ એટલે તમારે જીયામાં નાખવું એ બધું નખાય એમ ને આપણા ઉપર.
હા, બધું નખાય. હા, મખન ઉપર મખના.
મખાના.
હા, મખાના નખાય, એ નાખે છે ને.
હા, એની ચીકી. અને આમાં સૂર્યમુખીના બી નાખે મમ્મી.
હા, એ નાખે.
હા.
હા, સુધારાવીને રહી ગયું.
હમ.
ડ્રાય ફ્રૂટ લાડવી બનાવાય અને શીકી થાય, બે થાય છે એમ તો.
નાના નાના તમે ઓલી દાળિયાની શીકી બનાવતા ખબર?
હા, હવે એક દી બનાવી દે.
ઈ આપણે કોઈ દી હમણાં ઘણા નથી બને. એ ડાળિયાની દાળ હોય.
હા, એ ડાય લાવવા લેવાય.
હમ
ગોળ છે હો.
હમ.
હા, હવે ઘી નાખવાનું.
ઉભા રે, ઉભા રે, હા, ઠીક, ઘી નાખ્યું ને.
હા, તેલમાં કરવા, આપણે કેમાં કર્યું તું ખા નહીં ને એટલે
હા, એ સમજાઈ ગયું. હવે તો આપણે અહીંયા સુરતમાં તો બધે બહુ ઓલા થઈ ગયા છે નહીં આવા હા, એમાં જ એમ જ આપણે આપણું બધી વસ્તુ લઈને જવાનું, શેકીને ત્યાં તમને શીકી પાડી દે.
બહુ બહુ બનાવે છે. હા, શિંગ દાણા એ તો કાસા લઈ જા, એમ નહીં, ખારી શીંગ બનાવી દે એમ.
હા, એ જ કહું છું, એ જ કહું. શીકીને લઈ જવાના કે કાસા લેવાના? ઠીક, હા હા.
શિંગ દાણા આપણે કાસા લઈ જાય એટલે શેકી.
જો હવે ગોળ પાણી છૂટો, હવે પેલા નહોતો દેખાતો ગોળ, ઘી નહોતો દેખાતો પેલા.
હા, ગોળ ઘી તો એમ જ, એટલે કહું છું આ શેકીમાં પાછું બહાર નીકળે એમ.
હા, એ સમજાઈ ગયું. પછી તમે ઓલી શીકી નહીં, ઓલા લાડવા બનાવતા ખબર? જુવાર મમરાના, જુવારની ધાણીના ખબર?
મમ ધાણીના. હા, ધાણી ફોડવી ને પછી ગોનો આનો પાક લઈને કરી એના મમરાના.
મને યાદ છે. હા, નો ભાગ, હા હા.
મમરાના બહુ ધાણા લાડવા બનાવતા, ધાણી બનાવતા.
પેલા હા, એ યાદ જ છે ને. તો હવે ક્યારે ઓલા ઉત્તરાયણ વખતે હોય ને?
હા, ઉત્તરાયણમાં મમરાના બનાવી.
હો, એટલે
બા મોકલે ઇન્ડિયાથી લાલ જુવાર.
દેહમાંથી
હા, દેશમાંથી. એટલે પછી એની હું ધાણી ફોડું, આ ઘી કાઢવું જોઈએ કે તો આમાં નહીં ઓલું થાય.
વધી ગયું. તો ઓલા લાડવા વાળા લાડવા આપણે કરતા એમાં ગોળ કેવો આવો થવા દેવાનો હોય કે
એમાં બહુ હોય નહીં, એમાંય બહુ કડક નહીં રાખવાનું, આમાં વધુ કડક કરવાનું.
વધુ કડક રાખવાનો કે આમાં તો ઓલી શીકી કરવાની છે એટલે?
હા, આની શીકી બનાવે એટલે આ વધુ કડક લેવાનો. અને આપણે લાડવા બનાવીને એમાં આપણને ખ્યાલ આવે કે લોટ ઓલો આ ગોળ બધો ઉપર આવી જાય બરોબર, પછી તરત નાખીને પછી હા હા.
હા, નાખી દે. હમ.
નહીં તો ઓલો તો કડક થઈ જાય ને આને તો વધુ કડકડી કરવાય નહીં ને એટલે. અને આ ઠરવાય જલ્દી મંડે, આને બહુ સાડ રાખવી પડે.
એવું?
હા, લાડવા વાવતા હોય ને તો ઠરવા માંડે તો લાડવાય ન વળે.
હા, ઈ છે.
ગરમે ગરમ બહુ ઓલું કરવાનું.
અમારા ઘર પહેલેથી હંસાબા બધું ઘરે બનાવે ને તો એ બધું જ નહીં મમ્મી?
હા, અને આ છે ને જો બહુ પાક લઈને આ કડકડિયું થાય પછી બે ને આ ચોકલેટ જેવું લાગે.
પહેલેથી બધું ઘરે. હા, ઓલું ઓલું શેગલા કરે.
હા, પછી કડકડિયું થઈ જાય ને તે આ ડીશમાં થોડું પાથરીને ઢેફલી કરીને એટલે ચોકલેટ જ લાગે. આ કેમ અત્યારે આની ચોકલેટ ખાવી એવી રીતે.
હા,
અને આ કડકડી થાય, એ કડકડી જોઈ.
ના ના હતા, ના ના એમ મનાઈ લેતા એમ.
હા, મને આવે ને આમે આ ભાવતું, આ મજા આવે.
હા, એ તો
એ ચોકલેટની શરદી થાય ને એવું થાય, સમજ્યા?
હા, ઘરનું તો હા.
હા, આ ગોળ તો કઈ નથી નડવાનું, એટલે ખાંડ હોય તો નડે.
હમ
એટલે આનું પછી છે ને એવું થોડુંક આવો જો આ પાક આવી ગયો આવો, પછી આને થાળીમાં જો ઓલું કરીને પછી નાની નાની ઢેફલી કરી દે એટલે ચોકલેટ સગળે.
હમ હા, હો,
સ્વાદ ગોળનો ને એનો આવે, આમ ભાવે આવું ગળ્યું વસ્તુ ભાવે ને.
હા, ગળ ગળ હાટું હોય ને.
જો થઈ ગયું, જો ફૂલ પાક આવી ગયો જો, અને કલરે ફરી ગયો.
ઊભા રહ્યો, કેમ ખબર?
જો જોયો, કલરે ફરી ગયો આનો.
એવું?
હા, જોયું?
જો એટલે આ ફૂલ પાક આવી ગયો એમ ને?
હા હા, ફૂલ પાક આવી ગયો આનો.
હમ
જો જોયો, તાર થયો ને ગોળનો.
હમ
હવે આની ઢેફલી થાય, મસ્ત કડકડી થાય.
હમ હાલો ચખાડો તો પેલા ભોગ હાટું. હા હો, અમારે ઘરે જો પેલા ગમે એ બને એટલે પેલા ભગવાનને ધરવા હાટું અલગ થાય, પછી એ ખરખી પીડી હો.
જો એક પડે ને ઢેફલી, જો ગરમે ગરમ પાડવાની, ઓલું પછી કડક થઈ જાય ને ઠરી જાય પછી ન ઓલી થાય.
હમ પછી હમ
મેં આકવા પાડી લીધા. હવે જો આને ઉખેડશે ને,
હમ ચખાડો તો લાવો એકાદો. અરે વાહ, બહુ મસ્ત.
બને.
એક નંબર.
હોય કડછી નહીં હોય ને તો ગોળ પાછો કડસો થઈ જાય. આમ ભલે થોડોક દેખાય છે રતાશ, પણ બનાવ્યું છે અને કડસો નહીં થવા દેવાનું, એ પાછું ધ્યાન રાખવાનું. ગોળ પાછો વધુ ઓલું થઈ જાય તો કડસો થઈ જાય.
બતાવો.
એવી રીતે એક સરખું ઢેફલી જાય.
કાંઈ નહીં, તમે બધા બનાવજો
હા,
અને પછી કહેજો કોમેન્ટમાં કેવી બની.
બની.
અને સવારે બનાવીશું પણ એક નંબર મસ્ત બની.
બધા ઘરે બનાવજો, કેવી બની કોમેન્ટમાં કહેજો પાછા કેવી બની એમ.
સારું, ચલો. કહેજો. ચલો, મળીએ આવતા વિડીયોમાં. ઓકે, આવો, ચલો, આવજો.
હા, આવતા વિડીયોમાં. બાય.